Hello friends, welcome back to my channel. તો ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે, તો આ સિઝનમાં આપણને કંઈક તીખું ચટપટું એવી ક્રેવિંગ થતી જ હોય છે. તો આજે હું એક એવી જ બધાની એકદમ ફેવરેટ રેસીપી જે છે પાણીપુરીની રેસીપી એ લઈને આવી છું. તો ચલો, એના માટે આપણે પહેલાં પાણીપુરીનો અંદરનો બટેટાનો જે મસાલો હોય એ બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટેટા આ રીતે સુધારીને બાફી લીધા છે. બટેટા બફાય ત્યાં સુધી આપણે પહેલાં ફુદીનાનું તીખું પાણી બનાવવાનું છે. મારી તમને ગેરંટી છે કે તમે આ રીતે ક્યારેય પાણી નહીં બનાવ્યું હોય. તમે આ રીતે જરૂરથી પાણી ટ્રાય કરજો. સેમ માર્કેટમાં મળે છે ભૈયાનું પાણી એ જ ટેસ્ટનું એ જ તીખાશથી બનશે. તો એના માટે અહીંયા મેં પહેલાં ફુદીનો લીધો છે, એને એકદમ બેથી ત્રણ વાર પ્રોપર ધોઈ લીધો છે, કારણ કે અત્યારે થોડો ફુદીનો માટીવાળો આવતો હોય છે, એટલે બેથી ત્રણ વાર પ્રોપર પાણીથી વોશ કરીને એક મિક્સર જારમાં એડ કરું છું. ફુદીનો અંદાજે મેં લીધો છે ત્રણસોથી ચારસો ગ્રામ જેવો, અંદાજે બે પણા જે હોય એ એડ કર્યા છે. એ તો તમે તમારે ક્વોન્ટિટી કેટલી બનાવી છે એના પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે એમાં એડ કરું છું કોથમરી. કોથમરી પણ થોડી એડ કરવાની છે. પછી એમાં એડ કરું છું મરચાં. મરચાં હું બે મરચાં એડ કરું છું, મોળા મરચાં છે આ, એને પણ હું સુધારીને એડ કરું છું. જેને બહાર માર્કેટમાં જે પ્રોપર જે લારીવાળા ઉગતા હોય છે પાણીપુરીવાળા, એનું જે પ્રોપર ફુદીનાનો ટેસ્ટ હોય, ફુદીનાનું તીખું પાણી હોય ને, એ સેમ ટેસ્ટ આ બનશે. એટલે એકવાર તમે જરૂરથી આ ટ્રાય કરજો રેસીપી. સાથે હું મીઠું પાણીનું રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. સાથે હું આમાં એડ કરું છું આદું. આદું મેં એડ કર્યું છે ચારથી પાંચ નાના નાના ટુકડા એડ કર્યા છે. સાથે એક તીખી મિરચી એડ કરું છું, એકદમ જે લવિંગ લવિંગિયા મરચાં આવતા હોય છે એ, એટલે એ એ આખું એક મરચું મેં એડ કર્યું છે. સાથે આઈસ ક્યુબ્સ એડ કરી દીધા છે સાત આઠ જેટલા. પછી અલગથી કંઈ પાણી એડ કરવાની જરૂર નથી. હવે એડ કરું છું લીંબુ. લીંબુ હું લઉં છું ત્રણ આખા લીંબુ, મીડિયમ સાઇઝના લીંબુ યુઝ કર્યા છે, તો એનો જ્યુસ એડ કરી દઈએ. પછી એડ કરું છું મીઠું, અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું. સાથે એડ કરું છું સંચર પાવડર. સંચર પાવડર હું લઉં છું પોણી ચમચી જેટલો. સાથે એડ કરું છું પાણીપુરીનો મસાલો, એક ચમચીથી પોણીથી એક ચમચી જેટલો પાણીપુરીનો મસાલો એડ કર્યો છે. અને એકદમ પ્રોપર ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ પ્રોપર એને પીસી લેવાનું છે, પછી એને ગાળવાનું નથી. તો આપણું ફુદીનાનું તીખું પાણી તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ ગ્રીન કલર ને ટેસ્ટમાં પણ એટલું સરસ તીખું ફુદીનાનું પાણી તૈયાર છે સર્વ કરવા માટે. એને ગાળવાની જરૂર જરાય નથી. હવે આપણે બનાવીએ છીએ બટેટાનો મસાલો. તો બટેટા બફાઈ ગયા છે, તો હવે પહેલાં બટેટાનો જે માવો હોય એ બનાવી લઈએ. એના માટે અહીંયા જે આપણે બટેટા બોઇલ કર્યા હતા એ એડ કરું છું.
અંદાજે આ માપથી તમે અંદાજે ચારથી પાંચ વ્યક્તિ માટે આરામથી પાણીપુરી બનાવી શકો એ રીતનું જ હું તમને માપ કહું છું. ફ્રેન્ડ્સ, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. રેસીપી તમને ગમી હોય તો મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો તમને આ રેસીપી કેવી લાગી અને આગળ તમને નવી કઈ રેસીપીઝ જોવી છે એ પણ મને જરૂરથી કહેજો. જેટલા મેં બટેટાનો માવો એડ કર્યો છે સાથે એટલો જ ભાગના ચણા એડ કરું છું. ચણાને બાફી લીધા છે અને પછી આ રીતે થોડા દબાવીને મસાલામાં એડ કરવાના છે, એટલે એ એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સાથે સંચળ પાવડર એડ કરી દઈએ પાંચ ચમચી જેટલો, સાથે લાલ મરચું પાવડર એ પણ પાંચ ચમચી જેટલું. મસાલો ગ્રીન નહીં થાય, થોડો રેડ થશે એ રીતનો હું તમને રેસીપી આપું છું. સાથે લસણની ચટણી એડ કરું છું અડધી ચમચી જેટલી અને થોડી કોથમરી એડ કરી દઈએ. તો આ બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીએ છીએ જે પાણીપુરી આપણે ખાતા હોય એમાં ચાટ મસાલો જે એડ કરતા હોય કે ભૈયાની પાસે છેલ્લે આપણે એક એક્સ્ટ્રા પૂરી માંગતા હોય છે, એ જે મસાલો યુઝ કરતા હોય એ મસાલાની રેસીપી. એના માટે મેં અહીંયા એવરેસ્ટનો ચાટ મસાલો યુઝ કર્યો છે અડધી ચમચી,
સાથે પાંચ ચમચી હિંગ અને બે ચમચી ધાણા જીરું પાવડર. આ ત્રણેય વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાની છે. એટલે આ થઈ ગયો તમારો ચાટ મસાલો, જે આપણે બહાર ખાતા હોય એ જ ટેસ્ટમાં તમને લાગશે. તમને થોડું વધારે ચાટ મસાલો એડ કરવો હોય તો એ તમે કરી શકો છો. એવરેસ્ટનો ચાટ મસાલો મેં અહીં યુઝ કર્યો છે. તો આપણો ચાટ મસાલાની રેસીપી તૈયાર થઈ ગઈ. હવે આપણે બનાવીએ છીએ મીઠું પાણી. એ બી સેમ જે ભૈયાને ત્યાં મળે છે એવું જ પાણી. મને ઘણીવાર લોકો કહેતા હોય છે કે એવું સેમ પાણી નથી બનતું જે આપણને બહાર બજારમાં મળે છે. તો આજે તમને એ પણ કહું છું કઈ રીતે આપણે બનાવીએ છીએ. એના માટે મેં બે ચમચી ગોળ એડ કર્યો છે, સાથે બે ચમચી આમલી એડ કરી છે. આ બેયને આપણે થોડું પાણી નાખી, જે આમલી અને ગોળ ડૂબે એટલું પાણી એડ કરી અને અલગથી પલાળી દેવાનું છે દસથી પંદર મિનિટ માટે. માપ બેયનું સેમ જ, જેટલો ગોળ લ્યો છો એટલું જ આમલી લેવાની છે. થોડી વાર એને સેટ થઈ જાય, દસથી પંદર મિનિટે પલળી જાય પછી આપણે એને ગેસ પર મૂકવાનું છે અને ધીમા ગેસે ગોળને ઓગળી જાય ત્યાં સુધી એકદમ ગરમ થવા દેવાનું છે. એ થઈ ગયા બાદ આપણે એને પ્રોપર એક ગ્લાસમાં કાઢીને એને પ્રોપર બ્લેન્ડ કરીને ગાળી લેવાનું છે. આ જે અત્યારે આપણે પાણી તૈયાર થયું છે એ થઈ ગઈ આપણી ગોળ આંબલીની ચટણી. ઘણા લોકો ઘરે ખાલી ગોળ આંબલીની ચટણી ભેળમાં ઉપયોગ કરતા હોય, ચાટમાં ઉપયોગ કરતા હોય, તો આ ચટણી એમાં પણ યુઝ થશે. આપણે આ ચટણીમાંથી જ આમાંથી જ આપણે ભૈયાનું મળે એવું મીઠું પાણી બનાવવાના છીએ. એના માટે જે આપણું ફુદીનાનું પાણી આપણે તૈયાર કરેલું છે એ થોડું મેં એક બાઉલમાં લઈ લીધું છે અને એ બાઉલમાં આપણે આ ગોળ આંબલીનું પાણી એડ કરવાનું છે, પણ બધું એડ નથી કરવાનું.
જરૂર પૂરતું જ એડ કરવાનું છે અને ટેસ્ટ કરી લેવાનું, એટલે તમને ટેસ્ટનો આઈડિયા આવી જશે કે કઈ રીતનું આ મીઠું પાણી થઈ જશે. પણ જોઈએ એમ જ એડ કરજો, નકર બહુ જ મીઠું પાણી થઈ જશે. આપણે એકદમ મીઠું પાણીનો ટેસ્ટ નથી જોતો, આપણને જે બારે મળે એ ટાઈપનું થોડી મીઠું, થોડું તીખું એ ટાઈપનું પાણી જોઈએ છે, એટલે એ રીતે જરૂર પૂરતું એડ કરવાનું છે. અને સાથે મેં એક ચમચી દળેલી ખાંડ એડ કરી દીધી છે, એટલે આ આપણું મીઠું પાણી તૈયાર થઈ ગયું. તો આપણું પાણીપુરી તૈયાર છે. હવે આપણે અત્યારે મેં પૂરી રેડી પૂરી લીધી છે. તમને હું પૂરી ઘરે કઈ રીતે બનાવી એનો પણ વીડિયો તમારી સાથે જરૂરથી શેર કરીશ. પૂરીની અંદર આપણે જે બટેટાનો મસાલો બનાવ્યો છે એ એડ કરી દઈએ, સાથે માથે થોડી ડુંગળી અને સેવ એડ કરી દઈએ. આ રીતે તમે પાણી ઘરે બનાવશો પછી તમને બારે ખાવાની ઈચ્છા પણ નહીં થાય. ઘરે એટલું પ્રોપર હાઇજેનિક ટેસ્ટી પાણી ઘરે બનાવી શકશો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થોડી કોથમરી એડ કરી દઈએ જે ઓપ્શનલ છે. સાથે જે આપણે ચાટ મસાલો બનાવ્યો છે એ પણ થોડું એડ કરી દેવાનો છે. તો આ આપણું મીઠું પાણી, કલરથી જ તમને આઈડિયા આવી જ ગયો હશે કે સેમ જે બારે મળે એ જ ટાઈપનું મીઠું પાણી બનાવ્યું છે આપણે. અને આ ફુદીનાનું તીખું પાણી. તો પાણીપુરી તૈયાર છે. જોઈને જ મોઢામાં પાણી આવી ગયા ને? બનાવવું પણ એકદમ ઇઝી છે. ચાટ મસાલો એડ કરી દઈએ તો પાણીપુરી તૈયાર છે સર્વ કરવા માટે. જો આ રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો અને બીજી રેસિપીઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો. Thank you.